તો હેલો એન્ડ જય માતાજી ફ્રેન્ડ્સ. આજે મારા કોલેજથી આમાં બહુ લેટ થઈ ગયું હતું, ટ્રાફિક જ એટલો હતો ને, તો છેક હું 7:30, એક્ઝેક્ટ 7:30 હું મારા ઘરે પહોંચી છું. અને મારા સ્ટોપ પરથી બી ઘરે આવવામાં બી બહુ ટ્રાફિક હતો અને કોલેજથી સ્ટોપ પર આવવામાં બી બહુ જ ટ્રાફિક નડ્યો હતો, જોરદાર. તો અત્યારે આપણે 7:30 ઘરે પહોંચ્યા છે. તો કાલે તો મેં મારા કોલેજનો વ્લોગ તમને દેખાડ્યો હતો, મતલબ કોલેજમાં હું શું કરું છું, લેક્ચર્સ ને લેબ્સ ને બધું દેખાડ્યું હતું, પ્રેક્ટિકલ ને બધું. તો આજે આપણે ઘરનું જોઈએ કે ઘરે હું શું કરું છું કોલેજથી આવીને. આપણે થોડો ફ્રેશ થઈ ગયા છે, મસ્ત હાથ બાથ મોઢું બોઢું ધોઈને થોડુંક, એટલે મોઢું ધોયેલું લાગતું તો નહીં બટ ચાલે થોડું. તો હવે આપણે જઈએ રસોડામાં મમ્મી સાથે કે મમ્મી શું કરી રહ્યા છે. જો અહીંયા મમ્મી. મમ્મી, શું કરી રહ્યા છો તમે?
સેવ ટામેટાનું શાક.
ઓબ્વિયસલી રસોઈ જ બનાવતા હશો, પણ રસોઈમાં શું બનાવી રહ્યા છો તમે?
સેવ ટામેટાનું શાક ને પરાઠા.
સેવ ટમેટાનું શાક ને પરાઠા. તમને ખબર છે ગાઈસ, બધા જે ઇન્ડિયન મોમ્સ હોય ને એમની એક આદત હોય, મતલબ કે જ્યારે બી જમવાનું બનાવવાનું હશે ને તો પહેલાં છે ને એમના હસબન્ડને ફોન કરશે, મતલબ કે મારા પપ્પાને ફોન કરશે મારા મમ્મી, અને પછી પૂછશે કે આજે જમવામાં શું બનાવું. તો પછી પપ્પા એમની ફરમાઈશ કહેશે ને તો મમ્મી એમ થાય, યાર આવું તો બનાવતા કંટાળો આવે, મારી તો કેળ રહી જાય, મને તો કેળ દુખવા માંડે ને આન તે ને બધું. પછી છેવટે બનાવશે તો એ જે એમને ગમતું હશે, મતલબ પપ્પાએ જે કીધું હશે એવું જ, ગમે તેમ બી કરીને. કેમ કે પછી જો પપ્પાએ કીધું હોય ને એ વસ્તુ ના બને તો પછી પપ્પા કલેશ કરે ઘરે આવીને કે મેં કીધું હતું એ ના બનાવ્યું તો તે મને પૂછ્યું કેમ. તો અત્યારે પપ્પા ફોન કરીને પૂછ્યું હશે મમ્મીએ કે આજે જમવામાં શું બનાવું, તો પપ્પાને ફરમાઈશ આવી સેવ ટમેટાનું શાક ને પરોઠા. હવે પરોઠા બી કેવા, પેલા ત્રિકોણવાળા, એટલે એને પેલા ગોળ બી વણવાના અને પછી એને ત્રિકોણ બી વણવાના, મતલબ ડબલ વાર વણવાના. તો હવે અહીં હું અને મમ્મી બનાવશું પરોઠા, મારા પપ્પાની ફરમાઈશ પૂરી કરીશું અત્યારે, સેવ ટમેટાનું શાક અને પરોઠા. તો ચલો બનાવીએ હવે. જો ગાઈસ, હવે અહીંયા મમ્મીએ સેવ ટમેટાનું શાક જે છે એ બનાવી દીધું છે મસ્ત. ઉપરથી એમાં ધાણા ને બધું બી નાખી દીધું છે, મસ્ત સેવ બી નાખી દીધી છે. અને અહીંયા જે છે ને એ દૂધ ગરમ થાય છે અહીંયા, કે દૂધમાં ઉભરો આવશે હમણાં એટલે દૂધ ગરમ થશે, એનું બી ધ્યાન મારે રાખવાનું. અને બાજુમાં જો હું પરાઠા શેકતી હોઈશ ને તો એનું બી ધ્યાન મારે રાખવાનું. જો ભૂલથી દૂધ ઉભરાઈ ગયું તો ગયા, મતલબ મમ્મી ધોઈ નાખશે આપણાને. અને જો ગાઈસ, અહીંયા મમ્મીએ છે ને મરચાં બનાવીને રાખ્યા છે. મરચાં મતલબ આપણે પેલું નહીં કહેતા કે રાયતા મરચાં, મરચાં આથેલા મરચાં ને મમ્મી, એ બનાવીને રાખ્યા છે સેવ ટમેટાના શાક અને પરોઠા સાથે ખાવા માટે. તો ગાઈસ, હવે મમ્મી છે ને સેવ ટમેટાનું શાક તો બનાવી દીધું છે મમ્મીએ, અને મમ્મી પરોઠાનો, સોરી રોટલીનો નહીં, પરોઠાનો લોટ બાંધે છે. તો ત્યાં સુધી મમ્મીએ કીધું કે કપડાં વારી લો. હવે મારા મમ્મી છે ને સીવવાનું કામ કરે છે, તો આખો દિવસ એટલે મતલબ સવારે ફ્રી થઈ જાય કામથી, પછી સીવવા માટે મશીન પર બેસી જાય અને પછી સાંજે ઉઠીને ડાયરેક્ટ રાંધવાનું ને એ બધી તૈયારી કરે, એટલે એમને એ બધો ટાઈમ ના મળે. એટલે હું કોલેજથી આવું ને ત્યાં સુધી મમ્મી કપડાં લઈને રાખે, પછી હું કોલેજથી આવીને ડેલી કપડાં વારી દઉં. તો આજે બી આપણે એવું જ કરીએ છીએ, મમ્મી જ્યાં સુધી પરોઠાનો લોટ બાંધે ત્યાં સુધી આપણે કપડાં વારી દઈએ, પછી મમ્મીને હેલ્પ કરાવીએ. મમ્મી પરોઠા વણશે ને આપણે પરોઠા શેકીશું, અને પછી જેમ જેમ બનતું જશે એમ બધાને જમવા માટે આપી દઈશું. સિમ્પલ.
તો ચલો, બન્યા રહેજો મારા વ્લોગમાં. તમારે બી જમવું હોય તો આવી જજો મારા ઘરે. શું બનાવ્યું? હા, સેવ ટમેટાનું શાક ને પરોઠા. હવે હું આવી ગઈ છું રસોડામાં. મેં તો કપડાં વાળી નાખ્યા, પણ અહીંયા હજુ મમ્મીનો પરોઠાનો લોટ બંધાયો જ નહીં. તો આપણે થોડી વાર રાહ જોઈએ, દૂધ ગરમ થાય છે એટલે એના માટે કે ઉભરાઈ ના જાય. તો હું દૂધ ગરમ કરું છું અને મમ્મી નીચે પરોઠાનો લોટ બાંધે છે. પછી આપણે પરોઠા શેકીશું, મમ્મી વણશે પરોઠા, પછી જમીશું. બહુ ભૂખ લાગી હો, જોરદાર ખતરનાક. તો ગાઈસ, હવે બધાએ જમી લીધું છે. તો હવે જમીને આપણે વાસણ ધોવાના અને કચરા પોતું કરવાનું અને પથારી કરવાની, આટલા કામ છે હજુ. તો ચલો ફટાફટ કરી નાખીએ. તો જો ગાઈસ, હવે આપણે છે ને વાસણ ગોઠવી રહ્યા છીએ. ધોઈને છે ને વાસણ આમાં ઊંધા પાડવાના છે ને, એટલે બપોરે મમ્મીએ વાસણ ઉટક્યા હશે તો આમાં ઊંધા પાડ્યા હતા, તો હવે આપણે એ ગોઠવીએ છીએ. હવે અત્યારે જે વાસણ ધોઈશું એ સવારે ગોઠવશું એવી રીતના. અને જો હવે કચરો વાળું છું, પછી એ કચરો વળી જશે, પછી પોતું બી કરીશ આ પ્લેટફોર્મ પર ને બધે બી. જો સેજ બી કચરો રહી જશે અને મમ્મીએ જોઈ લીધો ને તો આઈ બની આપણી. એટલે આપણે કમ્પ્લીટ કચરો અને પોતું બધું કરવું પડે. અને પોતું બી જો બધી એક એક વસ્તુ ઊંચી નીચી કરીને કરવી પડે. પછી ગેસ બી સાફ કરવો પડે. કંઈ બી એવું રહી જાય ને તો પછી મમ્મી ધોઈ નાખે બરોબરના. અને હવે લાસ્ટમાં થોડુંક આપણે આપણા કરિયર પર બી ફોકસ કરવું જોઈએ, કામ કરવું જોઈએ એના માટે. તો આપણે એ કરતા હતા, શું કરતા હતા એ તો પાછળ કંઈ સસ્પેન્સ છે થોડું એટલે. તો ચલો, બાય બાય.